Upleta શહેરમાં આમ આદમી પાર્ટી દ્વારા આવનારી નગરપાલિકાની ચૂંટણીને લઈને સમીક્ષા મિટિંગનું આયોજન કરાયું. આ આયોજન upleta સર્કિટ હાઉસમાં રાખવામાં આવ્યું. આમ આદમી પાર્ટીના રાષ્ટ્રીય અધ્યક્ષ ગોપાલભાઈ ઇટાલિયા અને પ્રદેશ કિસાન મોરચાના અધ્યક્ષ રાજુભાઈ કરપડા અને તેમની ટીમ દ્વારા upleta શહેર પ્રમુખ અને ઉપપ્રમુખ અને કાર્યકર્તાઓને માર્ગદર્શન આપીને લોકોના પ્રશ્નોને લઈને કામગીરી કરવા અને પ્રજાના હિત માટે કામ કરવા માર્ગદર્શન આપ્યું અને સાથે સાથે આવનાર ચૂંટણી માટે મજબૂત ઉમેદવાર કાર્યકર્તાઓને ફોર્મ ભરવાની વાતો સમજાવી અને આમ આદમી પાર્ટીના દરેક વોર્ડમાં પેનલ ઉતારવાની વાતો કરી. Reporter Raju Chauhan, Gujarat Crime News, Rajkot.
આજે આમ આદમી પાર્ટી દ્વારા નગરપાલિકાની આવનારી ચૂંટણીના અનુસંધાનમાં ભાયાવદર નગરપાલિકા અને upleta નગરપાલિકાની ચૂંટણી સમીક્ષા બેઠકનું આયોજન કરવામાં આવ્યું હતું અને એમાં અમારા પ્રદેશના આગેવાન શ્રી રાજુભાઈ કરપડા અને જિલ્લાના પ્રમુખ શ્રી તેજસભાઈ ગાજીપુરા સહિત નગરપાલિકાના પ્રભારીશ્રીઓ, સહપ્રભારી વગેરે, નગરપાલિકાની પદાધિકારીઓની ટીમ, બધા લોકો ઉપસ્થિત રહી અને આ બંને નગરપાલિકામાં ખૂબ સારી રીતે મિટિંગ કરવામાં આવી છે. અને આમ આદમી પાર્ટીએ નક્કી કર્યું છે કે નગરપાલિકાની ચૂંટણીમાં પૂરી તાકાતથી ઉમેદવારો ઊભા રાખી, કેમ્પેનિંગ કરી, લોકો સુધી જઈ અમારી વાત લોકો સુધી પહોંચાડી અને વધુને વધુ સંખ્યામાં આમ આદમી પાર્ટીના ઉમેદવારો જીતે તેવા પ્રકારની ચર્ચા અને સમીક્ષા આજે આ બંને મિટિંગમાં કરવામાં આવી છે.
ગોપાલભાઈ, આ કોંગ્રેસ ને આપ પાર્ટી ગઠબંધનમાં લડશે કે નહીં લડશે?
અત્યારે આમ આદમી પાર્ટી પૂરી તાકાતથી પોતાની ચૂંટણીની તૈયારી કરી રહી છે અને કોંગ્રેસની તૈયારી જુઓ તો ક્યાંય દેખાતી નથી. તો જો કોંગ્રેસ પાર્ટીની કોઈ તૈયારી જ ન હોય તો ગઠબંધનની ચર્ચા જ કેવી?